Hello guys, જો આવી ગયો છે તમારો ભાઈ પાછો ગીરમાં ફરવા.
હરિઓમ.
તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. જય માતાજી, જય ભોળાનાથ.
હવે તો અમે બે હારે છે.
અમે બે નંગ હારે થઈ ગયા પાછા, ત્રીજો માણા નથી કોઈ. અમે જઈએ છીએ
સોમનાથ.
ફૂલ મોજ કરવાની છે. જય ભોળાનાથ કરીને.
હર હર મહાદેવ.
હું સામજો વયો જા. નદી સિંગવડો નદી છે આ. આ જો ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ છે અહીંયા. તો અમારે ગાય માતા. આ નદી છે બહુ ગીરની ખતરનાક નદી છે આ.
હા.
અમારા વાળ જરાક અમે હેરખા કરી લઈએ.
બારે માસ સુકાતી જ નથી.
આ હુકાતી જ નથી, આમાં પાણી કોઈ દી ન હુકાય. આ ઘાટવડ છે, ઘાટવડ ગામ. તમે જોવો એકવાર, બધાય જાગી જાય અહીંયા, તો અમે હુઈ જાય. હાલ જો અમે હાઈવે ઉપર પૂગી ગયા ભાઈ લોક.
નીકળા હો ભાઈ, નીકળા.
નીકળા એમ બેરા પ્રાસી રોડ ઉપર ચડી ગયા અમે. અમારે જોવું પડે આમથી કોણ આવે, આમથી કોણ આવે. ભાઈ અમારે ડ્રાઇવિંગ કરે છે. જય માતાજી.
હરિઓમ.
હરિઓમ.
પ્રાચી 3 કિલોમીટર.
તો આપણે અહીંયા જવાનું નથી.
નથી, આપણે જવાનું છે સોમનાથ.
સોમનાથ જઈએ, તમને એ તો જોયું સાંભળ્યું કા તમે?
ત્યાં જઈને દર્શન કરાવીએ તમને.
હવે નાસ્તો બાસ્તો કરવા અમે ક્યાંક રૂકશું, ખીસ ચડે તો. બાકી ડાયરેક્ટ હા, બાકી નહીં, બાકી ડાયરેક્ટ સોમનાથ.
ચડે તો. કેમ કે હવે થોડુંક જ રહ્યું છે એટલે.
થોડુંક જ છે, કઈ જાજુ નથી ને. હાઈવે ઉપર ચડી ગયા. પોલીસ વાળા મળે તો તમારું કોકનું નામ દઈ દે, નામ લખી નાખો તમારું. બાઈક. કોણ કે અમારે અહીં નાળિયેરિયું નથી, કોણ કે ગોવામાં છે. આમ જો એકવાર ડિજિટલ ટોલ નાકું છે હો અમારે અહીંયા. પૈસાથી નો અહીંયા કામકાજ હાલે. હા, આવો ને તો ધ્યાન રાખજો, ફોર વ્હીલ લઈને ફાસ્ટેગ જોઈએ એના માટે. જોઈ લો, તમને કઈ દેખાય કોઈ પૈસા લેવા વાળું? નહીં ને. આ નહીં જોતા, આ છે ને એ નહીં જોતા, એ તો અમને જ દેખાય ખાલી. ગાડીના પૈસા લે આયા તો અમે નથી દેતા, અમે ઘરના.
143.
પૂગી ગયા અમે
ક્યાં ક્યાં પહોંચી ગયા?
રોડ ઉપર. સોમનાથ અહીંથી થોડુંક એવું છે 15-20 કિલોમીટર, 15 કઈ 12 કિલોમીટર.
15 નહીં, 12.
હાલો ભાઈ, આ કઈ ને 12 એટલે બાકી મને નથી ખબર.
હું કયું નો જોઉં છું ને ભાઈ, આખો એટલે મને ન ખબર હોય.
હા યાર, કાંઈ નહીં. હાલો અમે હવે છે ને ક્યાંક નાસ્તો કરીએ ને ત્યાં તમને દેખાડીએ કેવો કેવો નાસ્તો કરીએ, હારો હારો. નાસ્તાનો ક્યાંય મળતો નથી અમને.
આ ગામનું નામ જો
ગામનું નામ જો સુંદર,
પરા
ત્યાં પરાય છે ને સુંદર સુંદર પરા છે, પડ્યો નથી.
પડ્યું નહીં.
આયા ગામના નામ તો જો ભાઈ, આ શું છે આ બધું? ગાઈઝ અમે જો અહીંથી પાછા યુટર્ન મારીએ, એક વસ્તુ ભૂલી ગયા અમે, પાછા જઈએ અમે, ખાવાનું ભૂલી ગયા ખાવાનું.
ઘેર જાય પાછા.
પેલા જો મોરલો, વાવ, તમે તો કોઈ જોયો નહીં કોઈ.
હરિઓમ. પાછો યુટર્ન મારવા પડ્યો.
આને આનો ડાયલોગ છે હરિઓમ. પાછો યુટર્ન મારવો પડ્યો, એ અમને હાલું થોડું ઓલું લાગે તો વાંધો નહીં.
ઘેર જઈને પાછા આવી આયા.
ઘેર જઈને પાછા આવીએ. સોમનાથ અહીંથી 5 કિલોમીટર જ હતું ખાલી. અમે નાસ્તો કરવા જાય, કોઈને કહેતા નહીં. રેડી? તને એકલાને જ કહું ભાઈ, સબસ્ક્રાઇબ કરી દે. તને કીધું ને એટલે સબસ્ક્રાઇબ કરી દે. કે હેઠેથી લાલ બટન આયા.
હાલો થઈ ગયું.
પૂગી ગયા હોટલમાં. આ ભાઈ અમારો મોઢા ધોવે છે.
મારું ફેવરિટ જીગા ઇસકો.
હિસકો દેવલની ફેવરેટ જગ્યા છે, કૃષ્ણા હોટલ છે. અહીંયા અમે ગાંઠિયાનો ઓર્ડર આપી દીધો સવાર સવારમાં, વણેલા ગાંઠિયા. હાલો આ ગાઈસ પથ્થર ચેક કરે છો. ગાંઠિયા આવી ગયા અમારા. આ ભાઈ ખાવા માંડ્યા, વિતાવળ જ એટલી છે. અને હજી ચિપ્સનો ઓર્ડર આપ્યો અમને. જો ગાઈસ હવાર હવારમાં ચિપ્સ કોણ ખાય? આ ભાઈ ચિપ્સ ખાય, બોલો હવાર હવારમાં. હું કે ફોર વ્હીલ હોત તો
કલાકમાં પોગી જાય.
પણ આપણી પાસે નથી ને એટલે. ગાંઠિયા પૂરા.
એટલે તો આપણે વહેલા પોગી જાય.
હા નથી એટલે. હા જો અમારી લેમ્બોર્ગિની લઈને આવ્યા અમે. રાજભા ગઢવી હાલે છે અહીંયા, મજા આવે તમને.
કોપીરાઇટ આવી જાય.
હું ચો કોપીરાઇટ તો બંધ કરી દે.
કોપીરાઇટ.
હાલો અમારું ઉતાવળ છે બહુ સોમનાથ પૂગવાની.
હવે એ નથી ખબર કે ક્યારે ખુલશે.
8 વાગે ખુલી જાય, 8 તો વાગે ગયા.
આપણે હોટલ કાંઈ ઘટે નહીં.
100 કિલોમીટર અમે કાપી લીધું, અમને ખબર ન પડી સવાર સવારમાં. હોટલ મસ્તની છે, ગીત વાગે એક નંબર, ચાય મસ્તની, નાસ્તોય મસ્તનો.
ગાંધીપુરનો આવાજ
હું ગાંડીગીરનો હાવજ રાજભા ગઢવીના ગીત વાગે છે એવું કહેવા માંગુ છું.
રાજભા ગઢવી.
કાંઈ નહીં, હાલો હવે અમે જઈએ ડાયરેક્ટ સોમનાથ.
હાલો સુરત.
હાલો સુરત. ગાડી નથી આવડતી, મેન મેન પી ગયા 100 કિલોમીટર સમજી લેજો.
નો હાલે.
હવે ડ્રોન ગીર સોમનાથ જિલ્લાનું સૌથી મોટું ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ લખેલું છે ને એ
ધીમે ધીમે તમારે લેવું. અહીંયા અંદર માર્કેટ છે બકાલાની, ઓલાની અનાજની ને.
અંદર માર્કેટ છે બકાલાની, મોટી મોટી અનાજની ને એવી બધી. જો આ નદી છે, તમે જોઈ કોઈ દી જોઈ તો નહીં હોય.
હે નદી.
હા એ
મને તો એમ લાગ્યું દરિયો આવી છે.
દરિયો આવ્યો છે આગળ અહીંયા.
લા.
લા જો ઓલો પુલ મસ્ત નો છે.
જોરદાર જો ભાઈ, જો સોમનાથ મંદિર દેખાય.
આ જો સોમનાથ મંદિર તમને દેખાય નહીં ને? આગળ દેખાય જો. આ જરૂર ફર્સ્ટ વ્યૂ જોઈ લો ગાઈસ, ફર્સ્ટ વ્યૂ. આ ભાઈ ઓરણ મારે અને મોડું થાય છે. ગોરદાદા સોમનાથ જઈશ ને અને ઓલું કરવાનું છે, હું આરતી કરવાની છે.
આરતી.
નદી મસ્તની છે બાકી. કાંઈ નહીં, હાલો હવે અમે મંદિરે જાય. સોમનાથ પૂગી જા ગાઈસ, નાસ્તો કરી લીધો તો અમને તમને ખબર જ છે.
ઘેર નતા જતા,
ઘેર નથી જતા તમ તારે,
ટેન્શન લ્યો માં.
લઈએ થોડુંક. ગાઈસ જો, જય ભોળાનાથ દેખાય.
હર મહાદેવ મહાદેવ.
પેલા ફોન હલે. એક નંબર નજારો છે ગાઈસ. તમે પૂગી ગયા હવે?
આ મંદિર નથી મહાદેવ, આમ છે.
આ મંદિર નથી, આમ છે બીજું મંદિર. તો આ મંદિર તો ખાલી છે, પણ સારો વ્યૂ હતો ને એટલે દેખાડ્યું. ભોળાનાથનું મંદિર તો આમ ક્યાંક છે, ગોતી લ્યો દેખાતું હોય તો. અમને નથી દેખાતું.
હમીરજી ગોહિલની મૂર્તિ જોવું.
આપણે આગળ હમીરજી ગોહિલની મૂર્તિ પાસે જો તમે જો ગાડી જ્યાં મેકવી અમે ગોતીએ.
ક્યાં મેકવી?
હવે અમે પાર્કિંગમાં પૂગી જાય, અંદર ગાડી નથી લઈ જવા દેતા. પાર્કિંગ મેકીને હવે ક્યાંક આટા મારશું અમે. એટલે આટા એટલે મંદિરે જાવું એમ. એ ભાઈ કહેના કરના ક્યાં જાતે હો? આમ જવા દે હજી, વેળ પાછી નહીં.
અહીંયા મેક દઉં કેમ? પોગી જશો ભાઈ હવે.
ક્યાં
જો સોમનાથ મંદિર
ઉભા રહ્યો જો, ક્યાં છે જરૂર અહીંયા દેખાય અહીંયા જરૂર. જય ભોળાનાથ.
ભારત મહાદેવ.
ગાઈસ અમે શાંતિથી પૂગી ગયા, મજા આવી ગઈ અમને ગાડી હાંકવાની.
સવારમાં નીકળાય હો ભાઈ, ગમે ત્યાં જવું સવારમાં જવાય.
ગમે ત્યાં ફરવા જવું હોય તો સવારમાં આવવાનું. સબસ્ક્રાઈબ કરતા જાવ. હાલો સવાર સવારમાં આવ્યા ને તમે 9 વાગે સબસ્ક્રાઈબ કરો.